નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1325થી 1520, અમરેલીમાં 1062થી 1592, સાવરકુંડલામાં 1100થી 1538, જસદણમાં 1100થી 1494, બોટાદમાં 1050થી 1545, મહુવામાં 622થી 1501, ગોંડલમાં 1151થી 1482, કાલાવડમાં 1265થી 1475, જામજોધપુરમાં 1150થી 1525, ભાવનગરમાં 1050થી 1490, જામનગરમાં 1000થી 1515, બાબરામાં 1330થી 1555, જેતપુરમાં 1000થી 1451, વાંકાનેરમાં 1000થી 1475, મોરબીમાં 1251થી 1581, હળવદમાં 1201થી 1535, તળાંજામાં 901થી 1504, માણાવદરમાં 1435થી 1630, ધોરાજીમાં 1206થી 1451, વિછિયામાં 1100થી 1490, ભેસાણમાં 1101થી 1591, ધ્રોલમાં 1270થી 1511, હારીજમાં 1280થી 1451, ઘનસુરામાં 1300થી 1442, વિસનગરમાં 1100થી 1555, હિંમતનગરમાં 1425થી 1447, માણસામાં 1270થી 1475, કડીમાં 1288થી 1469, પાટણમાં 1300થી 1521, થરામાં 1375થી 1415, સિદ્ધપુરમાં 1340થી 1510, ડોળાસામાં 1150થી 1490, બેચરાજીમાં 1180થી 1445, ચાણસ્મા 1290થી 1480. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.